નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સત્તરમો. આ પાઠનું નામ છે જીવન નિર્વાહ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સત્તરમો. આ પાઠનું નામ છે જીવન નિર્વાહ સ્વાધ્યાય, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પેલો પ્રશ્ન છે, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા, ગામડામાં મોટે ભાગે સૌ ખેતીકામ સાથે જોડાયેલા હોય છે. બીજી ખાલી જગ્યા, ઔદ્યોગિક રોજગારી શહેરમાં વધુ મળી રહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પેલો પ્રશ્ન, ગામડામાં લોકો નીચે પૈકી કયું કામ વધારે કરતા જોવા મળે છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, ખેતી. બીજો પ્રશ્ન, શહેરમાં રોજગારી મેળવવા માટે લોકો ક્યાંથી આવે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, આપેલ બધું જ સાચું, એટલે કે પાસેના ગામમાંથી, અન્ય રાજ્યમાંથી, અન્ય શહેરમાંથી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પેલો પ્રશ્ન, ખેતી કે ખેતમજૂરી કરતા લોકો મોટા ભાગે ક્યાં જોવા મળે છે? જવાબ, ખેતી કે ખેતમજૂરી કરતા લોકો મોટા ભાગે ગામડામાં જોવા મળે છે. બીજો પ્રશ્ન, રોડ ઉપર ક્યાં ક્યાં રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? જવાબ, શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે. ત્રીજો પ્રશ્ન, કેવી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? જવાબ, શિક્ષિત અને વિવિધ પ્રકારનું કૌશલ્ય ધરાવતી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ લખવાની છે ગ્રામીણ જીવન નિર્વાહ. તો ચાલો જોઈએ. ગામડાના મોટી સંખ્યાના લોકો ખેતી, ખેતમજૂરી અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. લોકો દરજી કામ, સુથારી કામ, લુહારી કામ, સોની કામ, ધોબી કામ, માટલા અને ઘડા બનાવવાનું કામ, રિપેરિંગ કામ, માછલા પકડવાનું કામ વગેરે વ્યવસાયો કરીને ગુજરાન ચલાવે છે.
ગામમાં કેટલાક લોકો કરિયાણાની, શાકભાજીની, કાપડની, ચા નાસ્તાની, ખાતર અને બિયારણોના વેચાણની વગેરે દુકાનો ધરાવે છે. ગામડામાં કેટલાક ખેતમજૂરો મજૂરી ન મળે ત્યારે નદીમાંથી રેતી અને નદીમાંથી પથ્થરો ઉપાડવાનું કામ કરીને જીવન નિર્વાહ કરે છે. ગામડાની કેટલીક વ્યક્તિની શહેરમાં જઈ બાંધકામ મજૂર તરીકે તેમજ ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. ગામડાના કેટલાય લોકો નિયમિત રીતે ગામોમાંથી દૂધ, શાકભાજી કે અન્ય સામગ્રી શહેરોમાં લઈ જઈને તેનું વેચાણ કરીને જીવન નિર્વાહ કરે છે. ત્યાર પછી બીજી ટૂંક નોંધ આપણે લખવાની છે, શહેરી જીવન નિર્વાહ. શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર કામ કરીને તેમજ ફેરિયાઓ તરીકે કામ કરીને જીવન નિર્વાહ કરે છે. શહેરની બજારમાં દુકાનોની અનેક લાઈનો હોય છે. તેમાં દુકાનદારો, સેલ્સમેનો અને અન્ય કર્મચારીઓ કામ કરીને ગુજરાન ચલાવે છે. શહેરમાં હજારો વ્યક્તિઓ છૂટક મજૂર તરીકે કામ કરીને ગુજરાન ચલાવે છે. શહેરમાં ઘણા લોકો ફેક્ટરીઓમાં કામ કરીને ગુજરાન ચલાવે છે. શહેરમાં પણ શિક્ષિત લોકો શાળા કોલેજોમાં શિક્ષણ આપવાનો વ્યવસાય કરે છે તેમજ નાની મોટી ઓફિસોમાં વિવિધ પ્રકારના વ્યવસાયો કરીને જીવન નિર્વાહ કરે છે. ત્યાર પછી આપણે ત્રીજી ટૂંક નોંધ લખવાની છે, શહેર છૂટક રોજગારી. શહેરમાં હજારો લોકો છૂટક મજૂર તરીકે કામ કરે છે. દાખલા તરીકે કડિયા નાકા પર મજૂરો પોતાના ઓજારો સાથે બેસે છે. કોન્ટ્રાક્ટરો અહીં આવીને તેમને કામ પર લઈ જાય છે. શહેરમાં ઘણા લોકો છૂટક મજૂરો તરીકે ફેક્ટરીઓમાં કામ કરીને રોજગારી મેળવે છે. શહેરમાં અનેક લોકો ખાનપાનની અનેક પ્રકારની વસ્તુઓ બનાવવાનું મજૂરી કામ કરીને રોજગારી મેળવે છે. દાખલા તરીકે ચોકલેટ, આઈસ્ક્રીમ, સ્વીટ્સ, ફરસાણ વગેરે બનાવવા. શહેરમાં ઘણી વ્યક્તિઓ પોતાના વ્યવસાયો કરીને સ્વરોજગારી મેળવે છે. દાખલા તરીકે ભાડું લઈને રિક્ષા અને મોટરકાર ચલાવવી, દરજી કામ કરવું, બૂટ પોલિશ કરવી, સાયકલના પંચર અને તેની મરમ્મત કરવા વગેરે. ત્યાર પછી ચોથી ટૂંક નોંધ છે, પશુપાલન અને ખેતમજૂરી. ગામડામાં ઓછી જમીન ધરાવતા નાના ખેડૂતો ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય કરીને જીવન નિર્વાહ કરે છે. નાના ખેડૂતો ગાય અને ભેંસ જેવા દુધાળા પશુઓ પાળે છે. તેઓ એ પશુઓનું દૂધ ગામની દૂધ સહકારી મંડળીમાં આપે છે. દૂધના વેચાણમાંથી મળતી આવકમાંથી તેઓ બિનખેતીના ચારેક મહિનાઓ સુધી જીવન નિર્વાહ કરી શકે છે. આપણા દેશના ગ્રામીણ કુટુંબોમાં લગભગ ચાલીસ ટકા કુટુંબો ખેતમજૂરો છે. તેઓ જમીન વિહોણા છે, તેથી તેઓ ખેતમજૂરો તરીકે મોટા ખેડૂતોના ખેતરોમાં વાવણી, નિંદામણ, લણણી, કાપણી જેવા મજૂરીના કામો કરે છે. કેટલાક ખેતમજૂરો કપાસમાંથી રૂ કાઢવાનું કામ પણ કરે છે. ખેતમજૂરોને વર્ષના અમુક મહિનાઓ દરમિયાન જ દરમિયાન જ ખેતરોમાં કામ મળે છે. બાકીના સમયમાં તેઓને બેકાર બેસી રહેવું પડે છે. આ કારણથી તેમને તેમનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડે છે. કેટલાક ખેતમજૂરો કામની શોધમાં સ્થળાંતર કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, બંધ બેસતા જોડકા જોડો. પેલું છે ખેતમજૂરી, તો તેમાં આવશે બારેમાસ કામ ન પણ મળે. કૌશલ્ય આધારે કામ, તો તેમાં આવશે એક કરતાં વધુ રીતે કમાઈ શકાય છે. ઔદ્યોગિક રોજગારી, તો કે કાયમી કામ મળી રહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ સત્તર તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.